આપણે લગ્નમાં જમવા આવ્યા એટલે પેટ ભરીને ખાઈ લેવાનું હોય, એટલે હાંજ સુધી ઉપાધિ નહીં.
તમે વેવાય ખાવાને જ બેઠા, ધાડ પાડવા બેઠા.
એલા એલા, હા, બહુ ઉભરાવા નહીં દેવાય તો સલકી જાહે. થઈ ગયો, થઈ ગયો તાપો. આપણે પાછો ઓલો અપલખણો હોય તો ફૂંક મારીને તાપ કરી દઈ તરત.
વેવાય ભાવ ભાવ કરી 8 લાડવા ખાઈ ગયા.
હવે સા આપણે રેડી પાકી ગઈ, સાખી લીધી, બહુ રેડી બની ગઈ. આપણે દાળિયાને બધાને સા પાઈ દીધી. હવે આપણે બે ભાઈ પી લઈ. આપણે આ કેમેરા વાળો ભાઈ સવારનો ઓળખાય એને તો આપીએ, એટલે લાડવાય જરી જાય, બટકાય જરી જાય ને ઊંચું શાખે જરી જાય. અત્યારે 4:30 વાગ્યા છે, આપણી પાસે થોડોક ટાઈમ છે તો આ તરાહિયું એક છે કે સોંપી દઈએ. જય દ્વારકાધીશ મિત્રો. ડુંગળી સોંપવામાં આપણે આજે 22 દાડિયા છે. આપણે વાતો ઓછી કરીએ ને કામ ઝાઝું કરવાનું છે, એટલે આપણે સનાડાને સલેબ મારી રોપ લઈ આવીએ. આજ પાછું હાર વાર ભાગીદારને બહાર જવાનું થયું છે, એટલે આજ મારે મહેનત પૂરી કરવી પડશે. આજ બહુ વાતો નહીં કરાય. હવે બપોરે પાછું જવાનું છે લગ્નમાં. હવે હારું હાર આ કામ ને હારું હાર લગ્ન ગાળો. હવે એમાં હાજરી આપવી પડે આપણે, પણ હવે અહીંયા હાજરી આપવી પડે, એટલે બધો સમય આપણે હાંસવી લઈએ. છોકરો ગયો છે પાછો ફેરો લઈને માંડવીનો, એટલે એ આવક ગઈ ચાલુ રાખવી પડે, નકર એ આમાં ભાવ ન આવે તો કરવું હું, બધા આમાં રોકાય નહીં. આ આપણે સેલો ટકરો, આ એક વીટો રોપ થયો છે અત્યારમાં. આ વીટો રોપ સોંપાઈ જાય એટલે પછી કાંજી શરૂ કરી દેવાની છે. અત્યારમાં ઝીકી નાખ્યો એક વીટો આખો એકલાય, ભાગીદારની વાટે રહી તો કામ ન થાય કંઈ. હવે ઉપર એ દાળિયા પાસે પોગાડી દઈએ રોપને. રોપ ભરીને આપણે ટેમો ટેમ આવી ગયા, એકુકુ જોડી પડી હતી ત્યાં પોગી ગયા. હવે પાથરી દઈએ બધું. આ સોપણું એક નંબર થવું જોવે, જોવા આવે એટલે એમ લાગવું જોઈએ કે નહીં છે સોપણું. આમ હાથમાં લઈને બે બે જોડીએ મેળ નહીં આવે, ધાબળી ભરવા દે, લઈ જાવો છે એમ આગો. ધાબળી ભરીને વયો જાય લાટ ભર ભાઈ. આમાં બસ એમ થાય. હતું એટલું નાખી દીધું. સમજીએ હાલ હા ઉતારવાનું થોડું હોય.
ઉતારવું કે
આવી મહેનત છે ભાઈ. તૈયાર ડુંગળીનો ગાંઠિયો ભાળી. ભાગીદાર કે છે ડુંગળી ખાવી છે, એમને ભાગીદાર પાછો અત્યારમાં ભાગી ગયો. આ મારે ફાટો હારવી પડે. હા, એટલે આમ હમું તો ભાગી નહીં જ ગયો, પણ એના કામ થઈ ગયો છે અત્યારે. હા, હરખું સોંપજો ને સાટ રાખજો, એમ કોઈ બોલતા ને. એટલે છે બધા મૂંગા હો, કઈ હસલ કરતા નહીં કે નકર તો દેકીરો હોય. ઝડપ રાખજો અત્યારમાં, બે બે હરિયા કાઢવાના છે, બપોર થઈ ક્યાં 9:45 થયા છે. તો આપણે ચા પાણી બનાવી નાખીએ. હવે ટાઈમ થઈ ગયો, ટાઈટ નેચરમાં વહેલા હરી પાવી પડે. આપણે એક વીટો રોપ એકલા ભરી આવ્યા છીએ, એટલે ચા પાણી કર્યા પહેલાં બીડી પીવી પડશે. એટલે આપણે બીડી એક ઠપકારી નાખીએ, પછી ચા પાણી કરીએ, પછી પાછી ઠપકારી, તો કોટો રે હારો. આ પાછા બંધારણ ન હોય એ પીતા નહીં હો. હા, તો અમારે બંધારણ છે એટલે પીવી પડે, નકર કે કાકાની વાદે સડતા નહીં. આ બીડી પીવી એ સારી વાત નથી, ઘણી કોમેન્ટ આવે છે, પણ હવે બંધારણ છે એટલે પીવી પડે. એટલે આ એમ અમારે આ હથવારો બીડી, આનાથી કામ પીએ એટલે વધારે થાય. અમારે દાળિયા કરતાં કેમેરાવાળો ભાઈ ઉતાવળો થાય, જલ્દી શા બનાવો શા બનાવો, એ બનાવી નાખી. અમે શા મુરસના ડબલા ક્યાં છે, જ્યાં કામ કરી ત્યાં ત્રણ પાણા ગોચીએ એટલે ચૂલો બની જાય. આપણે સનેડો અહીંયા પડ્યો એટલે એમાં ટાંકીમાંથી ડીઝલવાળું પોતું પલાળી આવ્યા એટલે જગી ગયું, નકર અત્યારમાં પવનનું જગે નહીં. હવે પાણી બાણી ભરીએ. શાખાંડ એકસાની છે, બપોરે ઘેરેથી લેતા આવશું, પાછા યાદ કરાવજો, ભૂલાઈ જાય પાછો ધક્કો થાય ઘેરથી. આપણે 24-25 જણા થઈએ એટલે તપેલી ભરીને જ શા કરવો પડે, થઈએ થાય, નકર તો થઈ ન રહે ને. તાપ ઓલાઈ ગયો છે, ફૂંક મારવી પડશે આની. થઈ ગયો, થઈ ગયો તાપો. આપણે પાછો ઓલો અપલખણો હોય તો ફૂંક મારીને તાપ કરી દઈ તરત. હવે એ આજ અહીંયા નથી, આપણે આજ જો છે લગ્નમાં. આપણે સાનો ગાવો પાકી ગયો છે, હવે દૂધ નાખી દઈએ. હા લે, હા સલકી જાહે. થોડો ખરખી કરી નાખી તપેલી. હા એલા એલા, હા બહુ ઉભરાવા નહીં દેવાય તો સલકી જાહે. સા આપણે જાજી મુકાઈ ગઈ છે, પાણી થોડુંક વધી ગયું, પણ હવે હાલી જાહે. પાઈ દેવું બે બે વાર. આપણે સા પાણી અહીંયા હારા પાવા પડે. બપોરે તો ઘેર જમવા જાહે, અહીંયા જો જમ્યા હોત તો હવાણી મજા આવત, પણ હવે એ ઘેર જવાનો એને રિવાજ છે એટલે પાત લાવે નહીં, એટલે આપણે કાંઈ બહુ કહેવાય નહીં. હવે સા આપણે રેડી પાકી ગઈ, સાખી લીધી, બહુ રેડી બની ગઈ. આપણે કેટલીમાં સા ભરી લીધી, આખી કેટલી ઠપકારી છે. 3 4 5 6 7 8 9 10 થઈ રહે, થઈ રહે. આપણે હરીએ હરીએ સા પાઈ દઈએ અત્યારમાં. હાલો સા આવી ગઈ, હાલો લ્યો.
બે બે કપ ઠપકારો હાટે, પણ સોપે રાખજો, બહુ જાડું સોંપતા નહીં. જો બીજો કપ ભરી દઉં. સા પીજો તો કામ થાય, સા પીવો નહીં કામ નહીં કરો પાછા. આપણે દાળિયાને બધાને સા પાઈ દીધી, હવે આપણે બે ભાઈ પી લઈ.
હવે આમાં નાખો એટલે હું પી લઉં.
હા હા, બે કપ ઠપકારો.
બસ બસ બસ.
એટલે અલ્તાફભાઈ, આપણા કેમેરા વાળો ભાઈ સવારનો ઓળખાય એને તો આપીએ.
એને દી
લે ભાઈ, હવે ઘડીક અહીંયા સા પી લે નિરાંતે, પછી ઓળખાય તો વાંધો નહીં. આ હરખી ગાય બુરજો, આમ ઓલપા હાલી ચા કળાઈ નીકળી જાય છે, એમ નીકળવી ન જોવે એક કળાઈ. આમાં 4 મહિના મહેનત કરવી છે. આ દાળિયા તગારું તગારું નાસ્તો લાવે, સા 5 મિનિટ પીવે પણ નાસ્તામાં અડધો કલાક કાઢે. હવે નાસ્તો કરે એટલે આપણે કહેવાય નહીં ભાઈ ઊભા થઈને સોંપવા મળો. હવે આ રિવાજ થઈ ગયો છે, એટલે આમ દાળિયા મોંઘા પડે. આ નાસ્તો જોઈને આપણે ખુશ થાય, ભલે નાસ્તો કરે પણ આપણે મન રાજી રાખવું પડે. આપણે નાસ્તો કરત પણ હમણાં એવો લગ્નગાળો છે ને કાયમ જમવાનું છે, એટલે હમણાં એ ઝપટ બોલાવવાની છે. હું જેવું શાક ને રસ પૂરીને તમને કહું જમાવટ. આપણે જમવામાં હારા પાડોશી મળી ગયા હોય તો લાડવાનો આપણે શોખ, તો 2 લાડવા વધારે ખાઈ નાખીએ, ભી કરે તો. આપણે સા પાણી તો પી લીધા, હવે એક બીડી ઠપકારવી પડશે, પછી કામ થાય. સા પાઈ રહ્યા કે પાણી લાવો, એટલે પાણી હવે પાઈ દઈએ. નાસ્તો કર્યા એટલે પાણી પાવું પડશે. બીજી વાડીએ કામ કરતા હોય તો પાણી ઘેરથી લાવવું પડે, પણ અહીંયા પાણી આપણે થોડુંક કવાનું સારું છે એટલે પીવામાં હાલે. એટલે આપણે કવાનું ટીપણું ભરી લીધું અત્યારમાં, એટલે હાંજ સુધી ઉપાધિ નહીં. ભરાઈ ગયો હાંડો, પાઈ દઈ પાણી. ડુંગળી તો ઘણી કરવી, આપણી પાસે પડવું છે, પાણી છે, બધું છે, પણ ભાવ આવે નહીં એટલે હારી જાય. એટલે આપણે ઓણ થોડી રાખવાની છે ડુંગળી, હામટી કરવાની નથી. આ લોકોને પાણી પીવું બધાયને. આ તણાઈ જાય તો મકાદમને કાંઈ નહીં મળે, મકાદમ ઘરના સુકવશે, એટલે હરખું સોંપજો. આની આ ડુંગળી સોંપવા 10 રૂપિયા જાતા, અહીંયા ભાવ આવતા ને અત્યારે ડુંગળીના ભાવ ન વધ્યા પણ દાળિયાના ભાવ વધી ગયા, એટલે ખેડૂત કંટાળી ગયા. હવે ખેડૂતને કાંઈક વધવું જોવે ને. અમારા ગામમાંથી દર વર્ષે 5 ખેડૂત ખેતી બંધ કરીને સિટીમાં વૈયા ગયા છે. શું કામ કે આ કંટાળે, કાંઈ વધે નહીં, શું કરે? ખરેખર ખર્ચાના પૈસા નું આવે, શું કરે ખેડૂત? એની મહેનત તો ન ગણે, પણ ખર્ચો કરે એ ન આવે. આ ડુંગળીનું કામ આવું છે ભાઈ, આ ભરતની ઘોડે પાથરવું પડે, ડબલ કળી ન થાય. શિયાળાની ઋતુ એટલે કામ કરવાની અત્યારે મજા આવે. હલો, ઝડપ રાખજો આ વચ્ચેવાળા. આપણે બપોરનું ટાણું થઈ ગયું છે, દાડિયા એની રીતે ઘેર ખાવા જાહે ને આપણે આપણું કામ પતાવી લઈએ. રોપનો આપણે આ સેલો ફેરો છે, બપોર પછી આપણે કાંજી શરૂ કરી દેવાની છે.
દાળિયા ગયા છે આપણે ડુંગળી સોપાને એની ઘેર ખાવા, ને આપણે આવી ગયા છીએ અહીંયા લગ્નમાં જમવા.
હા હા, જો અમારે વેવાઈને જમવા આવ્યા છે.
એટલે હે વેવાય, આમાં નેનોમાં શું શું છે?
હા, નેનુમાં લાડવા, ગાંઠિયા, ઊંધિયું, મીઠાઈ, પટ્ટીના મરચાં, મેથીના, દાળ ભાત, શાક, સંભારો, છાશ.
હા, ઊંચું છે. હા, તો મજા આવશે. હા, તો મોજ પડી જાય. લ્યો, થોડીક તાણ કરજો તો એકાદો લાડુ હાલે.
અરે એક હું હાથ ફેરું તાણ કરશો.
નેનોમાં તો વેવાય બધું સારું છે.
નેનુમાં કાંઈ ઘટે નહીં વેવાય.
કરીએ શરૂ.
કરીએ ચાલુ.
હા, પેલા લાપસીથી મુહૂર્ત કરીએ.
લાપસીથી મુહૂર્ત કરો, લાપસી ને મગથી.
ઊંચા શાકની પછી જગ્યા રાખવી પડશે. આ લગ્નની સિઝનમાં એક ધરા જમીન છે, પછી વાડીએ ભાત નહીં ભાવે.
ભાત નહીં ભાવે.
હા, જુવાન થાળીમાં 2 લાડવા, 10-15 ભજીયા ને 2 ચમચા ઊંચું શાક ને આ મીઠા જ ભૂલાય નહીં. આપણે લગ્નમાં જમવા આવ્યા એટલે પેટ ભરીને ખાઈ લેવાનું હોય, એટલે હાંજ સુધી ઉપાધિ નહીં.
તમે વેવાય ખાવાને જ બેઠા, ધાડ પાડવા બેઠા. 4-5 લાડવા ખાધા તો એમ કહો કે હા ભાંજે ભૂખ લાગશે.
ને એમાં અમારે અપલખણો નથી આવ્યો, નકર તો લાડવાની ડોલ તમારે લાવવી પડે આખી.
તમારે અપલખણો લાડવાની ડોલ જેવો છે ને ભાઈ.
હાલો, પણ કાંઈ આમ થોડું હોય.
હવે ભાવ તો લેવો જ પડશે, આટલો તો હાલે જ ને.
આ ઘણું ખરું ઉપાડી લીધું, પછી ભાવ દેવા આવ્યા. પહેલા દેવા આવ્યા તો ખબર પડે. હા, વેવાએ ભૂકા કઢાવી નાખ્યા લાડવાના. પણ ના ના, એ તો પણ લાવો હામ, પણ હામું લેવું પડે તો
પણ તમને વાંધો નથી આવે, તમે ખેડૂ માણસ છે ને, ખોરાક તમારે હવે વધારે, એટલે ખોરાક તમારે કાંઈ ઘટે નહીં.
લઈ લઈએ એકાદો. એમાં શું તો પછી હવે તમારો ભાવ છે તો ના પડાય.
એક
હા, વરના બાપા આવ્યા, જો હવે બાકી હતા તે.
લ્યો,
હવે એનો ભાવ છે ના થોડી પડાય. આવવા જો લ્યો.
એટલે ઉતાવળ કરી જા તમે, હજી એક એક બટકું હાલશે.
ના ના,
હજી આપો વેવાઈને એક બટકો આપો, આપો વેવાઈને.
લ્યો લ્યો,
હવે એ રહેવા જો, લાડવો લ્યો.
એ આ જુગલભાઈ નો ખોરાક તો વધારે છે, આ તો ખાલી હાલ તો હકારી નાખો.
થોડીક જગ્યા તો છે લાડવાની. મને ખબર હતી અમારે ભૂપત આવશે. લ્યો હવે તમારો ભાવ છે ના પડાય. હવે કોઈ બાકી નથી રહેતા ને તો વાંધો નહીં. લાડવાના આપણે થોડાક શોખીન એટલે હાલ્યા કરે.
વેવાય ભાવ ભાવ કરી 8 લાડવા ખાઈ ગયા અને 12 આ માવાના બટકા ખાઈ ગયા.
એટલે
વેવાઈનો ખોરાક કેટલો હશે? આમ ખેડૂ માણસ આગળ ઉપડશે ટ્રેક્ટર લઈને વાળીએ, એટલે બળ ટ્રેક્ટર હારે થઈ જાય.
એમ નહીં, એટલે
આ શહેરવાળાનું કામ નથી.
આપણે બપોર પછીની પાળી શરૂ કરી દીધી છે ને દાળિયાએ એનું કામ શરૂ કરી દીધું છે ને આપણે આપણું કામ શરૂ કરી દીધું છે. આમ બળ કરીએ ને એટલે લાડવાય જરી જાય, બટકાય જરી જાય ને ઊંચું શાખે જરી જાય. આપણને આનું ઊંચું શાક ભાવે બહુ, એટલે ગમે ત્યાં જાવ એટલે ખવાઈ જાય વધારે, એટલે પછી માપ ન રહે, પછી બળ કરવું પડે. આવું કામ કરીએ ને એટલે જરી જાય, નકર જરે નહીં. ઓલી ભાંગડી સોંપાઈ ગઈ છે એટલે આ ભાંગડીમાં દાળિયા બેહાડવાના છે, એટલે આ થોડાક પાળા રિપેર કરી નાખીએ એટલે આમાં કામ શરૂ થઈ જાય આપણે. ભાઈ તારે ધોરિયાનું કામ થઈ ગયું અહીંયા તો થોડુંક ખાતર અહીંયા છાંટી દે. આ ભાંગડીમાં આપણે આગળ બેહાડવા પડશે દાળિયાને. ઝડપ રાખજો, કળી ખૂટવાડી દેવાની છે, હાન થાય ચા.
આ પડું તો મમરા જેખું છે, બપોર પહેલાં હતું પડું. આ તો હાવ રેફુડી છે, આમાં જેવી ગાય કરવી એવી થાય. એટલે ફર્સ્ટ ક્લાસ સોપોની સારુંથી આંકડી આપણે કટકા કરીને પૂરી કરવાની છે. પછી ઓલી ભાંગડીમાં બેહવાનું છે, એ 3 જણાને બેહાડી દઈએ. આવડા તો આ એટલા કેરા પૂરા કરી નાખશે. ત્યાં બેસી જાઓ ભાઈ, ખાતર થોડીક ઝડપ રાખીને સાંટી દે, સાંટી દે. ત્યાં એટલામાં 2 વીઘાની આંકડી સોંપી દીધી ને વાહો આપણે પણ પાણી પાઈ દીધું છે. આપણે રોપ છે એ કદાચ એક પાણે કોળી જાય, પણ આ કળી છે એટલે કદાચ 2 પાણ પાવા પડશે. પણ પહેલે પાણે લગભગ 50% તો ઉગી જાય, પછી કદાચ એક પાણ પાવું પડે, પછી વાંધો ન આવે. 2 પાણ પી જાય એટલે બધી કોળી જાય. 6 વીઘાનું પડું છે, એમાં આપણે 4 વીઘાની કળી થાય. કળી મળે તો હજી આપણે ગોતવાની છે, તો આ એટલું પૂરું કરવું છે ને ન મળે તો આમાં આપણે કાળું બિયારણ ડાયરેક્ટ વાવી દેવાનું છે, એટલે ડાયરેક્ટ ડુંગળી થઈ જાય. અત્યારે 4:30 વાગ્યા છે, આપણી પાસે થોડોક ટાઈમ છે, તો આ તરાહિયું એક છે કે સોંપી દઈએ. આ રીતે કળીનું સોંપણ હોય ભાઈ. 4 આંગળ વેળે, 4 આંગળ વેળે ગાય, આમ સોંપવાની આવે કળી. તો રોપની જેમ જ હોય, પણ થોડીક પારવું રાખવું પડે, નકર ગાંઠિયો ન થાય. કાંજી આપણે ઘરની છે, હાંઠિયુંમાં નાખેલી હતી, એમાં કોઈક ઝીણી કળી છે એટલે ખોટી પડી ગઈ છે, પણ એ કાઢી નાખી, વાવલવામાં નીકળી ગઈ છે. એટલે હારી હારી કળી સોંપવાની છે. 2 હરિયા ઓછું સોંપાય પણ સારું સોંપવાનું છે. આ ડુંગળીને પાળે આપણે પછી શેણા નાખી દેવાના છે ને મૂળા સોંપી દેવાના છે ને મેથીનો એક કેરો બનાવવાનો છે. એટલે શિયાળામાં ભજીયા ભજીયાનો પ્રોગ્રામ આપણે અહીંયા કરવો હોય તો મેથી લેવા જ આવી ન પડે. આપણે સોંપવાની ઝડપ સારી છે, પણ બે હાથું નથી. બેહી નો એકી લાંબા સોંપી તો બહુ. સવારે આપણે રોપ સોંપતા ને એની કરતાં ઉકલે સારું, આમાં મજા આવે સોંપવાની, આમ ફટાફટ મૂકી દે. રોપમાં એક ઉકળી કાઢવી પડે આમ લોદર. હાલો હવે આપણે થોડાક પાળા હમા કરીએ એટલે ઊભા થઈ જાય. આ હરખું આપણે એટલા માટે કરવું પડે કે વાવેતર કર્યા પછી આને આપણે 4 મહિના પાવાનું હોય. એકલવાયું પડવું રહે તો ઠેઠ સુધી પછી ધોવાણ થતું જાય. અત્યારે થોડીક મહેનત પડે પણ પછી સારું પડે. આ ડુંગળીમાં જે આપણે પાણી વાળશું એના વિડીયો જે બનાવશું ત્યારે હવાણના ફુવારા છૂટશે, એટલે અત્યાર દીના સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને મજા આવ્યા કરે ને અમને મજા આવ્યા કરે. ખાતર ભાઈ ઠેઠ આ હરિયામાં આવે.
આપણે 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે, પણ ગામના છે એટલે વાંધો નહીં, 100 વાગ્યા સુધી શોપ છે. બહાર ગામ હોય તો 5 વાગ્યાના મોઢા આમ રાખે રોડે, વાહન આવ્યું વાહન આવ્યું, આમ ધ્યાન રાખે, જવો આમ ધ્યાન રાખે 5 વાગ્યા જવો જાય. બપોરે જે આપણે લગ્નનું જમ્યા છીએ એ મોટા ભાગનું જરી તો ગયું છે, પણ તોય સાંજે એક રોટલો તો જોહે, કેમ કે બપોર પછી આપણે બળ ઘણું કર્યું છે એટલે બધું જરી તો ગયું છે મોટા ભાગનું. દાડિયાને જવાનો ટાઈમ થઈ ગયો છે હવે આપણે, એટલે બધું હકેલી લઈએ, તગારા ને તરફાળ ને દાંતડિયું ને પછેડિયું ને પાણીનું ટીપણું હાંડોન બધું નાખી દઈએ ગાડીમાં. આપણે રોડ કાંઠે અહીંયા છે એટલે બધું ઘેરે લઈ જવું પડે, સવારે પાછું બધું લેતા આવી. હવે આપણે મારી સનેડાને સલેપને ઉપડીએ ઘર બાજુ. હા, ચાલુ તો થઈ ગયું, ગાડી જોડવાની બાકી છે. આને જરીક ધક્કો મારતો. ડેલો ખોલ પૂરા. હા, ઘેર પોગી ગયા આપણે. તમને જો આવા વિડીયા ગમતા હોય તો કોમેન્ટમાં થોડીક તમારી રજૂઆત કરતા રહેજો, તો અમને મજા આવે, તમને મજા આવે. અને મળીએ આપણે આવતા વ્લોગની અંદર. ત્યાં સુધી જય દ્વારકાધીશ.